અરે વેલજીભાઈ જેવા ફૂંકા મારા વેલજીભાઈ હું લેવા ખાવા? તું પૈસા ગાઢ, મારા પૈસા ગાઢ, મારા હક ના પૈસા ના છોડું તું પૈસા. શેઠ, પેલા વેલજી કાકાએ મને મોકલ્યો.
હા હા.
તમારો એ માણસની જરૂર હે દુકાનમાં.
ઓહો ઓહો.
તે મારે નોકરી રહેવું હે.
હા, ત્યાં ઓનો અનુભવ હે ને?
ઓવા, ઓના પહેલા હું સ્પેર પાર્ટની દુકાનમાં જ નોકરી કરતો હતો.
હા, તો બધો સામાન આલવાની ખબર તો પડશે ને, કઈ વસ્તુ શું કહેવાય?
બધી ખબર હે, ચેન ચક્કર ને લાઇનર ને ઓઇલ ને બધું જ ખબર આપણે.
ખબર હે ને?
આવો.
હા, તો લાગી જો ધંધો બરાબર. દસ હજાર રૂપિયા પગાર આલો પણ.
કશો હતો નહીં, દસ હજાર ચાલશે.
ચાલશે ને?
હા.
હા, તો ચમરી મારવા માંડો, હેડો દુકાન સાફ કરો, હેડો.
ચમરી ચો મેલી શેઠ?
હા, રહી લ્યો.
લાવો.
આમ ભાઈ, ઓઇલ આપી દો.
હા ભાઈ, શેઠ લોબાથી લાવો ને ઓઇલ.
આ લ્યો.
લ્યો ભાઈ, અઢીસો રૂપિયા.
અઢીસો રે, મારા જોડે તો બસો પડે, લો ને પચાસ રૂપિયા કાલ આપી દો.
કશો હતો નહીં, કાલ આલજો, હતો નહીં હો. લ્યો શેઠ.
અલ્યા શું કરે હે આ તું?
ચમ શું કર્યું શેઠ?
અલ્યા બાકી હું કરવા રાખે હે?
અરે શેઠ, બાકી આલે તો કોઈ ગરાક આપણા અહીં આવે.
અલ્યા પણ આવી તો બાકી બાકી કરીને બધા લઈ જોઈ, બે લાખ રૂપિયા ઉઘરાણી થઈ, કોઈ હાલવા નહીં આવતું પાછું.
એવું ના હોય શેઠ, ગરાક તો આવે તો ઉધાર આલે તો કોક આવે.
એવો ગ્રાહક નહીં જોતો આપણે ઉધાર વાળો. લઈ લેવાના પૈસા, માગીને લઈ લેવાના, આપણા હકના પૈસા.
અને ના હોય તો એના જોડે?
ના હોય હોય જ નાટક કરતા હોય, માગીને લેવાના, પાવર કરી દેવાનો એટલે તરત હાલ દેશી.
એવું?
ઓહો.
સારું, હતો નહીં હવે.
લેવો, સાફ કરો.
હા.
ઓ બાકી નહીં હાલવાનું.
સારું સારું.
ભાઈ, લાઈનર આપો ને.
હા.
કેટલા થયા?
એકસો પચાસ રૂપિયા.
અલ્યા ભાઈ, માર પાસે તો સો રૂપિયા જ છે. પચાસ રૂપિયા કાલ આપો, ચાલશે?
એટલે હવે ઉધારી આલવા બે આવીએ અમે? હા, આ બાપની દુકાન છે.
અલ્યા પણ હું કરશનભાઈ ના ઓળખોણ નો હું.
એટલે કરશનભાઈ નો ઓળખાણ હોય, કરશનભાઈ ગયા તેલ લેવા આવ્યાના બાપાની ઓળખાણ હોય ને તોય હોય કણ ઉધારી ના મળે.
અલ્યા એ
પૈસા કાઢ. ઉભા રહો શેઠ, શાંતિ રાખો તમે. પૈસા કાઢ તું, પૈસા કાઢ.
લે ભાઈ, તારા પચાસ રૂપિયા.
પણ આટલો પાવર ના કરાય લ્યા.
અરે ઉધારી લેવા આવ્યો તો એ તમારો ચોપડો ભરાઈ ગયો નાખો થોડો એમ ઉધાર હાલ દઉં શેઠ, તમે કહો એ પ્રમાણે જ.
પણ થોડું શાંતિથી.
હા.
લેડો ભાઈ, દુકાન વધારે ટાઈમ થયો, હવે ઘેર જઈએ.
હા શેઠ. શેઠ, મહિનો થઈ ગયો, પગાર તો હાલો.
ઓહો લે, પણ ભાઈ આજ આરે હે ને સાત હજાર રૂપિયા છે. આજે બેંકો બંધ હતી ને એટલે કઢાયા નતા. કાલે તને બીજા ત્રણ હજાર કઢાઈને આપી દો હો.
પૈસા કાઢ તું મારા પૈસા કાઢ, મારા હકના પૈસા, પૈસા લાય.
અલ્યા પણ ભાઈ કાલ આપી દે તને.
કાલ બાલ ના હોય, તું હાલ કાઢ.
અલ્યા હું તારો શેઠ છું.
અરે શેઠ હોય તો શું થઈ ગયું? શેઠ મારા હે ને જો વા ફૂંકા માટે તું લા પૈસા કાઢ, તું મારા પૈસા કાઢ.
અલ્યા તને વેલજીભાઈ બિહારી હું ઈવન અગર વાત કરી લો યાર.
અરે વેલજીભાઈ જ્યાં વા ફૂંકા, મારા વેલજીભાઈ હું લેવા ખાવા? તું પૈસા કાઢ મારા પૈસા કાઢ, મારા હકના પૈસા ના છોડું, તું પૈસા કાઢ.
અલ્યા આલી દો પણ યાર.
એમ થોડું ચાલે? હોય જ તમારે હોય જ, વટથી પાવરથી મારા હકના પૈસા લેવાના હોય.
નહીં મારા ભાઈ.
આ રહ્યા પૈસા, પૈસા મારા પૈસા, હકના પૈસા.
અલ્યા બૈરા મંગાવ્યા હતા ઘેર લઈ જવા.
અરે બૈરુજ્યુ તેલ લેવા મારા પૈસા આયા હકના લઈ લીધા હો, હકના લઈ લીધા શેઠ. શાંતિથી તાળું મારી દો અને કાલ સવારે દુકાન ખોલી દો. હા.
તું આવતો ના કાલ.